આજે રઘુવર શરણ શાસ્ત્રી મહારાજની બારમી પુણ્યતિથિ છે. ડીસામાં વહોળા વિસ્તારમાં ભવ્ય ગૌશાળાનું નિર્માણ કરાવનાર રઘુવર શરણ શાસ્ત્રી મહારાજ પ્રત્યે લોકોમાં અતૂટ શ્રદ્ધા હતી અને આજે પણ છે. આજે રઘુવર શરણ શાસ્ત્રીજી મહારાજ આપણી વચ્ચે નથી રહ્યા, પરંતુ તેમના દ્વારા સ્થપાયેલી ગૌશાળામાં આજે પણ તેમના તપનો અહેસાસ થાય છે. આજે પણ અનેક ભક્તો શાસ્ત્રીજી મહારાજ પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવે છે. આજની નવી પેઢી કદાચ આ મહાન વિભૂતિથી પરિચિત નહીં હોય, પરંતુ આ મહાન વ્યક્તિ સાથે આટલા મીડિયા હાઉસ વચ્ચે માત્ર ને માત્ર એક બીકે ન્યૂઝ ચેનલે જ સાક્ષાત્કાર કર્યો છે અને શાસ્ત્રીજીએ પણ માત્ર ને માત્ર બીકે ન્યૂઝ ચેનલને જ પોતાનો ઇન્ટરવ્યૂ આપેલો છે. દર્શકો, આજે આ ચમત્કારિક સંત આપણી વચ્ચે રહ્યા નથી, પરંતુ તેમની યાદો આજે પણ જીવંત છે. આ ઉપરાંત આ શાસ્ત્રીજી મહારાજે સુભાષચંદ્ર બોઝ દ્વારા તૈયાર કરવામાં આવેલી આઝાદ હિન્દ ફૌજમાં પણ સેવા આપી ચૂક્યા છે. ત્યારે આજે બીકે ન્યૂઝ ચેનલ પોતાના દર્શકોને બાર વર્ષ પાછળ ભૂતકાળની યાત્રા કરાવવા લઈ જશે અને શાસ્ત્રીજી મહારાજના સમગ્ર જીવન વિશે માહિતી આપશે. તો જુઓ અમારો આ વિશેષ અહેવાલ.
આપણામાંથી ઘણા બધા લોકોએ સાંભળ્યું હશે આઝાદ હિન્દ ફૌજનું નામ. આ એ જ ફૌજ હતી કે જેની સ્થાપના સુભાષચંદ્ર બોઝે કરી હતી. સુભાષચંદ્ર બોઝ દ્વારા આઝાદ હિન્દ ફૌજની સ્થાપના ભારતને ગોરા શાસકોમાંથી મુક્ત કરાવવા માટે કરવામાં આવી હતી. ત્યારે આ ફૌજમાં ડીસાના રઘુવર શરણ શાસ્ત્રી મહારાજ પણ જોડાઈ ચૂક્યા છે અને તેમને પણ દેશ સેવા આપી હતી. રઘુવર શરણ શાસ્ત્રી મહારાજ આજે આપણી વચ્ચે રહ્યા નથી અને આજે તેમની બારમી વાર્ષિક પુણ્યતિથિ છે. આજની પેઢી કદાચ તેમનાથી ઓછી પરિચિત હશે, પરંતુ આજે બીકે ન્યૂઝ ચેનલ એકવાર ફરી બાર વર્ષ પહેલાં તેમના પર તૈયાર કરવામાં આવેલા વિશેષ અહેવાલના દર્શન કરાવશે. આજે છે ત્રેવીસમી જાન્યુઆરી. ત્રેવીસમી જાન્યુઆરી એટલે કે સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ. ત્યારે આ સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ પ્રસંગે જ બીકે ન્યૂઝની ટીમ એવી વ્યક્તિ પાસે પહોંચી છે કે જેને સુભાષચંદ્ર બોઝ સાથે રહ્યા હોવાનો દાવો કર્યો છે. આ વ્યક્તિ બીજી કોઈ નથી પણ પરંતુ ડીસા શહેરના વશિષ્ઠ આશ્રમ ગૌશાળામાં આવેલા રઘુશરણ શાસ્ત્રી મહારાજ પોતે જ છે. તેમનું માનવું છે કે તેમણે છ એક વર્ષ સુધી સુભાષચંદ્ર બોઝની સાથે કામ કરી અને દેશને આઝાદી અપાવવાની લડાઈમાં મહત્ત્વની ભૂમિકા ભજવી છે. ત્યારે આજે બીકે ન્યૂઝની ટીમ તેમની એક સ્પષ્ટ મુલાકાત માટે પહોંચી છે. તો આવો આપણે મળીએ અને સુભાષજી વિશે તેમના મંતવ્યો જાણવાનો પ્રયાસ કરીએ. ડીસા શહેરની મધ્યમાં આવેલી આ ગૌશાળાનું નામ છે વશિષ્ઠ આશ્રમ ગૌશાળા. આ ગૌશાળાનું સંચાલન વર્ષોથી ગૌભક્ત રઘુવર શાસ્ત્રી કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો તે વ્યક્તિનું નામ રઘુવરણ શાસ્ત્રી છે અને તેમની ઉંમર અંદાજિત છન્નું વર્ષ છે. આ વૃદ્ધનો દાવો છે કે તેમણે આઝાદ હિન્દ ફૌજના પ્રણેતા સુભાષ બાબુ સાથે કામ કર્યું છે. આ વૃદ્ધના જણાવ્યા મુજબ તેમનો જન્મ બિહારના તે સમયના પેગુ જિલ્લાના હનુમાનગઢમાં થયો હતો અને ઓગણીસો ચોત્રીસમાં ભારતમાં આવેલા ભયાનક ભૂકંપ બાદ ઓગણીસો ચાલીસમાં તેઓ ઘર છોડીને ચાલ્યા ગયા હતા.
ઘર છોડીને ચાલ્યા ગયા બાદ ગંગા નદીના કિનારે આવેલા ચાંદપુર ગામની તેમની મુલાકાત સુભાષ બાબુ સાથે થઈ હતી. તે સમયે સુભાષ બાબુ આઝાદ હિન્દ ફૌજની રચના કરી રહ્યા હતા. સુભાષ બાબુથી પ્રભાવિત થયેલા રઘુવર શરણ શાસ્ત્રીએ તે સમયે પ્રથમ વખત પ્રત્યક્ષ રીતે સુભાષ બાબુને મળી આઝાદ હિન્દ ફૌજમાં જોડાવાની ઈચ્છા વ્યક્ત કરી ક્ષોભ સાથે જણાવ્યું હતું કે પોતે અભણ છે, પરંતુ સુભાષજીએ તેમને લશ્કરમાં જોડાવાની અદમ્ય ઈચ્છાને લઈ તેમને સિંગાપુર આઝાદ હિન્દ ફૌજમાં રવાના કરી દીધા હતા. અત્યારે આ વૃદ્ધ એકદમ નાજુક પરિસ્થિતિમાં છે, પરંતુ હજુ પણ તેમના માનસપટલ પરથી સુભાષજીની છબી ભૂંસાઈ નથી. એકદમ આછી પાતળી યાદશક્તિ ધરાવતા રઘુવર શરણ શાસ્ત્રીને આજે પણ સુભાષ બાબુ સાથેની કામાઘાટ પર થયેલી પ્રથમ મુલાકાત એક જેવી યાદ છે. દેશને આઝાદ કરવા માટે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જાપાનની મદદથી રચાયેલી આઝાદ હિન્દ ફૌજના આ સૈનિકે સુભાષ બાબુના જીવન અંગે કેટલીક રસપ્રદ વાતો કરી સુભાષ બાબુના જીવનના કેટલાક રહસ્યોને ઉજાગર કર્યા છે. તેઓ જણાવી રહ્યા છે કે સુભાષ બાબુ એકવાર કોઈ કામ નક્કી કરી લેતા તે પૂરું કર્યા વગર અટકતા નહીં. આ ઉપરાંત તેમણે સુભાષજીના મોતના રહસ્ય પરથી પડદો ઊંચકતા જણાવ્યું હતું કે સુભાષજી સાથે તેમની અંતિમ મુલાકાત જંગલમાં થઈ હતી અને સુભાષજી આજે પણ દેશવાસીઓના દિલમાં જીવિત છે.
जी, आप सुभाष जी के साथ।
हम हम घर से भागे थे और उनको ये छावनी चल रही थी मोकामा घाट पर और वहाँ आकर साथ हो गए।
जी, सुभाष जी कैसे इंसान थे?
अरे इंसान वो सत्यवादी भगवान थे, जो कहते थे वो करते थे।
उनकी मौत किन हालातों में हुई थी और आज भी रहस्य माना जा रहा है, आपके बारे में क्या है?
उनके मौत नहीं हुई है, मौत हुआ है पीछे। उस समय में वो समझे, उनके मौत हुआ है पीछे।
सुभाष जी के साथ आप कितने साल रहे थे
सात साल वही फौज में थे, कभी कहीं भेज दे, कभी कहीं भेज दे, कभी कहीं।
और फौज में आपने उनके साथ क्या क्या काम किए हैं?
अब इतना याद नहीं है।
जी, सुभाष जी से आपकी आखिरी मुलाकात कब हुई थी?
आखिरी मुलाकात वही जंगल में हुई थी।
છ વર્ષ જેટલા લાંબા ગાળા સુધી સુભાષજી સાથે રહેલા અને આઝાદ હિન્દ ફૌજના એકમાત્ર સૈનિક હોવાનો દાવો કરનારા આ વૃદ્ધે દેશની મોજૂદા પરિસ્થિતિ અંગે જણાવ્યું હતું કે સમય બદલાઈ રહ્યો છે અને બદલાતા સમયની સાથે દેશમાં પણ આગામી સમયમાં બદલાવ જોવા મળશે.
आज मौजूदा देश की परिस्थिति के बारे में आप क्या कहते हैं?
ये परिस्थिति वस्तु वही रहता है और समय चक्कर काटता है, समझे? तो अभी सम जिस समय है ये भी बदल जाएगा।
આઝાદ હિન્દ ફૌજના એકમાત્ર સૈનિકે કરેલા દાવાને ડીસા શહેરના અગ્રણીઓ પણ સમર્થન આપી રહ્યા છે. ડીસા શહેરની વશિષ્ઠ આશ્રમ ગૌશાળામાં છેલ્લા ઘણા વર્ષોથી ગાયોની સેવા કરવા આવતા લોકોનું માનવું છે કે રઘુવરણ શાસ્ત્રીજી મહારાજ ઘણીવાર સુભાષજી અંગેની વાતો કરે છે અને ક્યારેક તો ભૂતકાળની તેમની વાતો દરમિયાન શાસ્ત્રીજી ગળગળા પણ થઈ જાય છે.
જય ગૌ માતા, જય ગોપાલ. ડીસા શાસ્ત્રીજી રઘુશરણ શાસ્ત્રીજી ગોશાળાની અંદર છેલ્લા વીસ વર્ષથી હું આવું છું અને બાપજી પાસે ઘણીવાર એકાંતની અંદર બેઠા હોઈએ ત્યારે સુભાષ બાપુની એમની વાતો જાણવા મળે. સુભાષ બાપુની ઘણીવાર વાતો કરતા ટાઈમે બાપજી ઘણીવાર રોઈ બી જાય છે અને એકદમ લાગણી લાગણીસભર બી થઈ જાય છે. સુભાષ બાપુની ઘણી એવી વાતો છે જે ડીસા શાસ્ત્રીજી બાપજીની પાસેથી અહીંયાથી જાણવા મળે છે. ડીસા શાસ્ત્રીજી બાપજીને ત્યાં આગળ છેલ્લા વીસ વર્ષથી આવું, વીસે વીસ વર્ષની અંદર બાપજીએ કોઈ એવો પળ નથી જે સુભાષ બાપુની એમની વાતો ન કરી હોય. સુભાષ બાપુની કોઈ એવી અમુક એવા પ્રસંગો છે જે એમને ઘણીવાર આપણા બધાની આગળ એમને શેર કરેલા છે.
છેલ્લા દસ બાર વર્ષથી એ રઘુવર શાસ્ત્રીજી મહારાજની ગૌશાળાએ નિયમિત આવું છું. ઘણી વખત એમની જોડે બેસવાથી એમની પાસેથી એવું જાણવા મળે છે કે સુભાષચંદ્ર બોઝ સાથે લડાઈમાં એમની જોડે રહેલા અને ઘણી વખત એવી વાતો કરતા હોય છે જ્યારે એમની આંખમાંથી આંસુ આવતા હોય છે. ઘણી બધી એવી વાતો છે, કહેવા જઈએ તો સમય ઓછો પડે એમ છે.
છન્નું વર્ષની ઉંમરે અત્યારે રઘુવરણ શાસ્ત્રીજી પથારીવશ થઈ ગયા છે અને તેમણે કરેલા દાવા મુજબ અત્યારે તેઓ એકમાત્ર એવી હયાત વ્યક્તિ છે કે જેને સુભાષ બાબુની આઝાદ હિન્દ ફૌજનો હિસ્સો બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હોય. નામ રઘુશરણ શાસ્ત્રી, ઉંમર અંદાજિત છન્નું વર્ષ. ડીસાની વશિષ્ઠ આશ્રમ ગૌશાળામાં હયાત આ વ્યક્તિનો દાવો છે કે આઝાદ હિન્દની ફૌજની રચના કરનારા સુભાષચંદ્ર બોઝની સાથે તેમણે આઝાદીની લડતમાં ભાગ લીધો હતો. તેમના આ દાવાને પુરવાર કરી અને સમર્થન આપી રહેતા લોકો પણ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. તેમનો દાવો છે કે તે જે તે સમયે ઓગણીસો ચાલીસથી ઓગણીસો છેતાલીસ સુધી તેમણે સુભાષચંદ્ર બોઝની સાથે રહી દેશને આઝાદ કરાવવા માટે મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. દેશની આઝાદીના લડવૈયા એવા અત્યારે આ રઘુશરણ શાસ્ત્રી મહારાજ ડીસાની આ ગૌશાળામાં આજે પણ સુભાષજીની યાદને તાજી કરાવી રહ્યા છે. આજે પણ તેમના કાર્યો સુભાષજીની યાદને ભૂલવા દે તેમ નથી. ડીસાથી બીકે ન્યૂઝ માટે હરેશ ઠાકોર. રઘુવર શરણ શાસ્ત્રી મહારાજ માત્ર એક ગૌસેવક નહોતા, પરંતુ તે સંતની સાથે સાથે સૈનિક પણ હતા. આજે તેમની વિદાયને બાર વર્ષ થઈ ચૂક્યા છે, પરંતુ આજે શાસ્ત્રીજી મહારાજ તેમના ભક્તોમાં જીવંત છે અને સદાય અમર રહેશે. બીકે ન્યૂઝ ચેનલ માટે અતુલ પટેલ સાથે હરેશ ઠાકોર.